જય ગિરનારી મિત્ર મંડળ રાજકોટ આપણું હાર્દિક સ્વાગત કરે છે. રાજકોટ લાઈવ ભજીયા, લાઈવ જલેબી અથવા પાપડી ગાંઠિયા અને સાનો પ્રસાદ અને છાશનો પ્રસાદ. જય ગિરનારી આપણું હાર્દિક સ્વાગત કરે છે.
જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શક મિત્રો, આજે હું તમને મળાવીશ એવા વ્યક્તિને કે જેઓ વર્ષોથી જુનાગઢ પરિક્રમામાં પોતાનો મંડપ સર્વિસ લઈને સેવામાં જાય છે અને અન્ય પણ અહીંયા ઘણી એવી સેવા કરે છે. તો ચાલો મળીએ એમને અને એમની પાસેથી જાણીએ કે તેઓ અહીંયા કઈ કઈ સેવા આપે છે. તો પરાગજીભાઈ, પ્રથમ આપણો પરિચય આપજો દર્શકોને.
રાજકોટ નવાગામથી પરાગજીભાઈ આપણું હાર્દિક સ્વાગત કરે છે બધાને. મારે રહેવાનું રાજકોટ નવાગામ. તો અમે દર વર્ષે જુનાગઢ લીલી પરિક્રમા રાવટી કરી છે. આજે 15-20 વર્ષ થઈ ગયા અમારે.
બરાબર, 20 વર્ષ.
હા, 15-20 વર્ષ, 20 વર્ષની આજુબાજુ થઈ ગયું અમારે. તો દર વર્ષે અમે લાઈ ભજીયા, ગાંઠિયા અને જલેબી સવારે 9થી 12 વાગ્યા સુધી અને રાતે 2થી 3 વાગ્યા સુધી 24 કલાક અમારો અન્નક્ષેત્ર ત્યાં ચાલુ હોય. ત્યાં લાઈવ અને લાઈવ ભજીયા ખવડાવી છે અમે જુનાગઢ લીલી પરિક્રમા. તેમને બધાને આવવા ખૂબ ખૂબ ધન્યવાદ છે. મારો નંબર લખી લો પહેલાં તો તમે, 9824849053, રાજકોટ નવાગામ. તો તમામને બધાને આવવાનું કે અમે ત્યાં લાઈવ ભજીયા ખવડાવી છીએ, લાઈવ ગાંઠિયા ખવડાવી છીએ, લાઈવ અને ચા પાણી, આ તમામ અમે યથાશક્તિ પ્રમાણે મદદ કરી અને બાકીના જે કાંઈ ફાળા થોડા જાય બાકીના અમે નાખીએ. અને ત્યારબાદ મારું મંડપ સર્વિસ, હું એમને પણ હું એક રૂપિયાથી લેતો નથી. દર વખતે હું પોતે સાથે સેવા કરવા જાઉં છું.
તમારો મંડપ સર્વિસ સેવામાં જ લઈ
સેવામાં જ દર વર્ષે હું લઈ જાઉં છું. ખેડૂતને પણ થોડા જે નુકસાની વરસાદનું થયું છે, તો એમને પણ સરકારને વિનંતી એવી કરી કે એને ઘાસચારો કે ગાઉ માટે, પશુ પંખી માટે કાંઈ પણ નથી, તો એમને પણ સરકારને એવું કહેવાનું, થોડીક મદદ કરી. અને આ જે કાંઈ તમે અત્યારે પૈસા જે ખેડૂતને આપ્યા, તો એમાં 3000, 3500 રૂપિયા તમે આપ્યા, તો એ તો ખેડૂતને ખાલી બે ખાલી ખાતર આવે, એ જાજુ કાંઈ આવે નહીં. પણ કહેવાનો મતલબ એવો છે, પશુ પંખીને તો અત્યારે પહેલા જોઈએ છે, અત્યારે તો એની પાસે કાંઈ છે નહીં. તો એમ મને વહેલી તકે સારું પેકેજ આપો, સારા પૈસા આવે એવું. અને અત્યારે જે કાંઈ તમે આપતા નથી, પણ એ તો ખેડૂત થકી તો તમે ખાવ પીઓ છો બધા ખેડૂત. તમારી પાસે ક્યાંથી આવક છે? જે ખેડૂત આપે છે, એને જ તમે સરકાર આપે છે બધા. આ બધા અત્યારે આવી વાતો કરે કે અમે પેકેજ બહાર પાડે, અમે સરકાર, એવું ન હોય. ખેડૂતનો જ્યારે માર હોય એવું સરકારને એ વ્યવસ્થા નથી. ગમે તે સરકાર હોય, જેને આફત આવી હોય ત્યારે આપણે બધાને સાથે મળી અને સાથે મળીને આ કામ કાર્ય કરવું જોઈએ એવી જરૂરી છે. એ તો જેને આફત આવી એને જ ખબર હોય, બીજા કોઈને ખબર ન હોય. પણ ત્યારે એમાં સરકારની એવી કોઈ વાત નથી, પણ યથાશક્તિ પણ તાત્કાલિક ધોરણે આ બધા સહાય માટે કામ કરવું એવું જરૂરી છે સાથે મળી, તો એમને પણ બધાને મહત્વ થોડા જજુ આપણે આપવું એવી જરૂરી છે.
અત્યારે
ત્યાર પછી અમે દ્વારકા દર વર્ષે જાય છીએ, સંઘ લઈને જતા હોય દર વર્ષે. ત્યાં હોતું 10 દિવસ વિના મૂલ્યે અમે જે જે ગામ રોકાય, જ્યાં જ્યાં રોકાય ગામ ધુવાડા બંધ જમાડી છીએ અમે. ત્યાર પછી અમે જે સંઘ બધા ભેરા થાય એમને પણ દર વર્ષે બધાને જમવાની વ્યવસ્થા કરી દે, બધાને રહેવાની જમવાની. ત્યાર પછી અમે અલખ ધણી અને બાબારી ગ્રુપ છે અમારે, તો જે યાત્રાળુ હાલીને જતો હોય કોઈ પણ વિસ્તારમાં, દ્વારકા હોય, રણુજા હોય, રાજસ્થાન હોય, કોઈ પણ જગ્યાએ હાલીને, તો એમાં પણ તમારે અમને સંપર્ક કરવો કે 9824849053. તો હાલીને જતા એમને રહેવાની અને જમવાની વ્યવસ્થા કરી દેતા હોય. પણ એમાં એવું અમારે છે કે ક્યાંય પણ અમારે જે યાત્રાળુ બધા જતા હોય એમને રહેવાની વ્યવસ્થા અમે ક્યાંય વિના મૂલ્યે કોઈ પણ ફાળો 1 રૂપિયો લેતા નથી. તો એ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે ખર્ચો કરી અને પોતપોતાની યથાશક્તિ લે. એવી રીતે અમે કોઈ પણ જગ્યાએ જતા હોય તો ગમે ત્યારે અમને સંપર્કમાં રહેવું, ગમે ત્યારે અમને ફોન કરવો, ત્યારે અમને રાતે કે દિવસે તમને ફોન કરી અને તમને રહેવાની વ્યવસ્થા કરી દઉં. ત્યાર પછી જુનાગઢ જ્યારે પરિક્રમા આવો, આજે 18-20 વર્ષ થઈ ગયા, તો એમ માનો કે અમે 100 મણ લોટ લઈ જાય છે દર વર્ષે, 70 ડબ્બા જેવું તેલ લઈ જાય છે, 1 ટન જેટલી ખાંડ લઈ જાય છે દર વખતે, દર વર્ષે. અને ત્યાં ચા અને સાસ બંને હોતું એ સાથે રાખી અને અન્નક્ષેત્રમાં હલાવી છે. આવું અમે પૂર્ણ કરી રહ્યા છે. તો જેને કોઈને આવવું હોય એને બે હાથ જોડી અને નમ્ર વિનંતી. જય ગિરનારી, જય બાબારી. રાજકોટ નવા ગામથી પ્રાગજી બાપુ હાર્દિક સ્વાગત.
પ્રાગજીભાઈ, આપણે કોઈને આવવું છે તમને મળવા માટે, બરોબર? તો તમારો દુકાનનું એડ્રેસ આપજો અને તમારો નંબર ફરીવાર આપજો અને તમારા મંડપ સર્વિસનું નામ કહી દેજો ફરીવાર.
શિવશક્તિ મંડપ સર્વિસ અમારું છે આ રાજકોટ આજી ડેમ ચોકડી પાસે માનસરોવર. શિવશક્તિ મંડપ સર્વિસ 9824849053. ત્યાર પછી અમારી પાસે સમિયાણું છે 10,000 માણસ સુધી હોય એવડું અમારી પાસે સમિયાણું છે. ડૂમ મંડપ છે અમારી પાસે 10,000 માણસ સુધી એવડું સમિયાણું છે. રાજકોટ નવાગામ. પ્રાગજીભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, આ એક એવા સમાજ સેવક છે કે તમે ક્યાં પણ યાત્રાએ જતા હોય તો તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. તેના સંપર્કમાં હશે તો તે સેવા આપશે.